21મી જૂને 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બનાસકાંઠાના સરહદી ગામ નડાબેટ ખાતે યોજવામાં આવશે. ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા નડાબેટમાં યોગ અને રાષ્ટ્રભક્તિના સંયોજનથી રાજ્ય સરકાર અને બીએસએફના સહ આયોજન આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી ઉચ્ચ સ્તરીય બેઠકે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને આખરી ઓપ આપ્યો છે. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી, યોગ બોર્ડના અધ્યક્ષ સહિત વરિષ્ઠ અધિકારીઓ સહભાગી થયા. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર રાજ્યભરમાં 312 મુખ્ય સ્થળોએ યોગ દિવસ ઉજવાશે. ગ્રામ પંચાયતથી લઈને મહાનગરપાલિકા સુધી શાળાઓ, કોલેજો, આઈટીઆઈ, જેલ, આરોગ્ય, પોલીસ સહિતના વિભાગોને સમગ્ર ગુજરાતમાં યોગમય બને તેવું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યોગ દિવસ રાજ્યભરમાં 1.25 કરોડ લોકોની સહભાગીથી 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસને ભવ્ય સફળતા અપનાવવાની નેમ વ્યક્ત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરક સંબોધન સમગ્ર રાજ્યમાં જીવંત પ્રસારણ થશે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.